બુટલેગરો શહેરમાં દારૂ ઘુસાડવા માટે અવનવા કિમિયાઓ અજમાવતા હોય છે, ત્યારે સુરતની પીસીબી પોલીસે ઉત્રાણ રંગોલી ચોકડી પાસેથી પસાર થતી કારને અટકાવી હતી. આ કારમાં સાઇડ લાઇટમાં ચોરખાનું બનાવી અને બોનેટમાં દારૂ છુપાવી લાવવામાં આવી રહ્યો હતો. સુરતની પીસીબી પોલીસે વિદેશી દારૂની હેરાફેરી કરતા બે ઈસમોને ઝડપી પાડ્યા છે. પીસીબી પોલીસને બાતમી મળી હતી કે કિરીટ ઉર્ફે વિનુ બારૈયા નામનો ઈસમ તેની કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરી ઉત્રાણ રંગોલી ચોકડી પાસેથી પસાર થવાનો છે, જેથી પોલીસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન કિરીટ ઉર્ફે વિનુ હરિલાલ બારૈયા અને ભાવેશ દિનેશભાઈ પટેલ કાર લઈને નીકળ્યા હતા, ત્યારે બાતમીવાળી કાર દેખાતા પોલીસે કાર અટકાવી તેમાં તપાસ હાથ ધરી હતી. ત્યારે કારમાં સાઇડ લાઇટમાં ચોરખાનું બનાવી અને બોનેટમાં દારૂનો જથ્થો છુપાવીને લઈ જવામાં આવતું હોવાનું સામે આવ્યું હતું. હાલ પોલીસે બંનેની ધરપકડ કરી છે અને પોલીસે દારૂનો જથ્થો ભરી આપનાર અર્જુન, રોહિત અને નિલેશ ઉર્ફે લાલો કંચનલાલ અજમેરીને વોન્ટેડ જાહેર કર્યો છે. આરોપીઓ પાસેથી વિદેશી દારૂની અલગ અલગ 495 બોટલ પોલીસે જપ્ત કરી છે, જેની કિંમત 7,42,000થી વધુ થાય છે. આ ઉપરાંત પોલીસે કાર અને અન્ય મુદ્દામાલ મળી 17,52,000થી વધુ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.